નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય આપના માટે એટલા જ મહત્ત્વના પણ હોય છે. બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની જે પણ રજૂઆતો છે, જે પણ પ્રશ્નો છે, તે તમામ પ્રશ્નોને અમે પ્રાથમિકતા સાથે રજૂ કરીએ. આ જ કારણસર અમારી પાસે આપણા જે દર્શક મિત્રો છે એમના તરફથી જે રજૂઆતો, પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નોને જ અમે હાથ ધરતા હોઈએ છીએ અને એ સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવીને એમની પાસેથી જ આપણે માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. આપણા જે દર્શક મિત્રોની જે પણ પ્રશ્નો છે અથવા તો એમની જે પણ દુવિધા છે એ તમામ આપણા નિષ્ણાતો પાસેથી જ આપણે દૂર કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. તો આપણે આજે હીટ સ્ટ્રોક જે રીતે જોઈ રહ્યા છે કે ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, તાપમાનનો પારો દિન પ્રતિદિન ઉપર જઈ રહ્યો છે, તેતાલીસની આસપાસ પણ પારો પહોંચ્યો છે. ઘણા બધા દર્દીઓ અને આપણા સામાન્ય લોકો ગરમીને લઈને ફરિયાદ કરી રહ્યા છે. Dehydration, ફૂડ પોઈઝનિંગ જેવા બનાવ પણ દિન પ્રતિદિન વધી રહ્યા છે. તો આજે આપણે દર્શક મિત્રો તરફથી જે રીતે રજૂઆત આવી રહી હતી તેને ધ્યાનમાં લઈને હીટ સ્ટ્રોક અને ડિહાઇડ્રેશનના જે બનાવ બની રહ્યા છે તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને આપણે આ સરળ આ વિષય ઉપર માહિતી આપવા અને આપણે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર ભાવના પટેલ, જે ફિઝિશિયન છે, જે આપણને સરળ ભાષામાં આ વિષય ઉપર માહિતી આપશે. ભાવના મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. Ma'am ma'am જે રીતે જે રીતે મેમ જોઈ રહ્યા છે કે ગરમીનું પ્રમાણ જે છે દિન પ્રતિદિન વધી રહ્યું છે, જે રીતે પારો વધી રહ્યો છે તે રીતે આપણા દિન પ્રતિદિન કેસો dehydration અને ફૂડ પોઈઝનિંગના બનાવ વધી રહ્યા છે.
Thank you so much for inviting me here.
જ્યારે આપણે મેમ આજે dehydration, સન સ્ટ્રોકની વાત કરી રહ્યા છે, તો સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો મેમ છે એ લોકોને આપ એ જણાવો કે dehydration ખરેખર છે શું?
Yes, uh, am I audible?
હા, અવાજ બિલકુલ.
Yes.
Dehydration ma'am શું છે, સૌથી પહેલાં આપણા દર્શક મિત્રોને એ જણાવો આપ.
Yes. Yes, dehydration એટલે કે આપણા બોડીની અંદર જ્યારે પાણીની ઘટ પડે. ઉનાળાની અંદર આ વસ્તુ વધારે જોવા મળતી હોય છે. ડિહાઇડ્રેશનના કાર જનરલી કારણોમાં એક તો મુખ્યત્વે જો એ લોકો પાણી ઓછું પીતા હોય છે એને પણ dehydration થઈ શકતું હોય છે. ગરમીમાં બહુ જ બહાર જવાથી, લૂની અંદર જવાથી થઈ શકતું હોય છે. પછી જે લોકોને ડાયરિયા, વોમિટિંગ કે એવી કોઈ પણ પ્રકારની સમસ્યા થઈ હોય તો એના પછી પણ dehydration થતું હોય છે. અને dehydration એટલે બેઝિકલી આપણે જે કોમન ભાષામાં કહીએ તો પાણીની ઘટ પડવી, એને આપણે dehydration કહેતા હોય છે. અને ડિહાઇડ્રેશનને ઓવરકમ કરવા માટે જનરલી આપણે જે બને એ પ્રવાહી વધારે લેવું જોઈએ. એટલે જ બધા જ્યારે પણ ઉનાળાની સિઝન હોય છે એમાં આપણે જનરલી કહેતા હોઈએ છીએ કે બધાએ બને એટલું પ્રવાહી વધારે લેવું, પાણી વધારે લેવું, દિવસનું એટલીસ્ટ દસથી બાર ગ્લાસ પાણી પીવું જોઈએ. સો જેથી આપણે જે ગરમીના કારણે થતી જે સમસ્યાઓ છે એનાથી આપણે બચી શકીએ. અને બીજું કહીશ કે dehydration થવાના મુખ્ય કારણોમાં તો મેં કીધું કે ડાયરિયા, વોમિટિંગ, ઉલટી, ઝાડા એ થઈ જાય એનાથી થતું હોય છે. પણ એનાથી બચવા માટે આપણે અત્યારે જે આ સિઝન હોય એમાં જે બહારનું ફૂડ હોય, જે અનહેલ્ધી કે અનહાઇજેનિક ફૂડ હોય, એને આપણે અવોઇડ કરીએ તો પણ આ સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. તો આ ટાઈમમાં બને ત્યાં સુધી ઘરનું ફૂડ ખાવાની વધારે સંભાળ રાખવી અને ઘરનું જ ફૂડ લેવાની રાખવી જોઈએ આપણે, કે આપણે પહેલ એ જ રાખવી જોઈએ કે આપણે ઘરનું જ ફૂડ ખાઈએ.
હમ
યસ.
ઓછું છે. હમ ભાવના મેમ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ગરમીનું પ્રમાણ જે દિન પ્રતિદિન વધી રહ્યું છે, તો આપણે ડિહાઇડ્રેશનના જે લક્ષણો છે મેમ, એ અંગે થોડીક માહિતી આપો, જેથી આપણે જે એને સમજી શકીએ કે એના લક્ષણો થાય તો આપણે જાણી શકીએ દર્શકો કે એના લક્ષણો કેવા પ્રકારના છે.
ડિહાઇડ્રેશનની અંદર મુખ્યત્વે જે થતું હોય છે એના સૌથી પહેલા તો એક તમારું મોઢું સુકાવું, તમારે તમને અનઇઝીનેસ ફીલ થવું, ગભરામણ જેવું થવું, અમુક લોકોને ચક્કર પણ આવતા હોય છે, સાથે પલ્સ વોલ્યુમ તમારું ડાઉન થવાના કારણે તમને ગભરામણ થવી કે પડી જવાના સંકેત થતા હોય છે. અને સાથે જ ડિહાઇડ્રેશનના કારણે અમુક વખત માથું દુખવું, વોમિટિંગ થવી અને સાથે જ પલ્સ વોલ્યુમ બહુ જ ડાઉન થવાના કારણે બીપી એકદમ લો થઈ જવાના સિમ્ટમ્સ બધા આવતા હોય છે. તો અમુક
મેમ, જે રીતે આપે લક્ષણની વાત કરી કે ડિહાઇડ્રેશનના લક્ષણની આપ વાત કરી રહ્યા હતા, તો એના કારણો મેમ ડિહાઇડ્રેશનના કયા હોઈ શકે છે?
યસ, ડિહાઇડ્રેશનના મેં કીધું એમ કારણો જે ડાયરિયા છે, વોમિટિંગ છે, ઝાડા ઉલટી છે. અમુક વખત આપણે બહુ જે તડકો એકદમ જે અત્યારે બપોરનો તડકો હોય, જે બપોરના એક વાગ્યાથી ચાર વાગ્યાનો જે તડકો હોય છે એની અંદર જનરલી સનરેઝ બહુ જ વધારે એગ્રેસિવ હોય છે. તો આવા તડકામાં જ્યારે આપણે બહાર જઈએ છીએ અને એના કારણે પણ અમુક વખત હીટ ઇલનેસના કારણે પણ dehydration થતું હોય છે. અને સાથે જે લોકો બીમાર હોય, જેમ કે જેમને ઓલરેડી ડાયાબિટીસ જેવી કન્ડિશન હોય, સાથે જે બાળકો હોય તો એમાં dehydration જલ્દી થવાના કારણો હોય છે. અને સાથે જે એલ્ડરલી પીપલ હોય કે જે સિક્સટી અપ પોપ્યુલેશન છે તો એમાં પણ dehydration જલ્દી થતું હોય છે, કારણ કે એમની જે સ્કિનનું જે સ્ટ્રક્ચર હોય છે એ થોડું ચેન્જ થતું હોય છે ઓવર the એજ, અને એના કારણે એમને dehydration થવાના જલ્દી થતું હોય છે અને જે હીટ ઇલનેસ છે એ પણ જલ્દી થતી હોય છે. તો આ બધા જે છે એ ડિહાઇડ્રેશનના કારણો છે. અને અમુક જે જે લોકો બીપીના દર્દીઓ છે કે જે કિડની ના દર્દીઓ છે, જેમને સીકેડી કે એવો પ્રોબ્લેમ છે, અથવા જે ડાયાબિટીસના દર્દીઓ છે, એ બધા દર્દીઓ આ ઉનાળામાં બહાર જતી વખતે ખૂબ જ સાવચેતી રાખવી જોઈએ અને ન જ નીકળવું જોઈએ, સો જેનાથી આપણે ડિહાઇડ્રેશનથી બચી શકીએ છીએ.
મેમ, આપણે જોતા હોઈએ છીએ કે ડિહાઇડ્રેશનની તકલીફ જ્યારે કોઈને પણ થાય છે, બાળક હોય કે આપણે મોટા પણ હોઈએ છીએ, ત્યારે ઘણા કિસ્સામાં તો એ લોકોને એવું બનતું હોય છે કે ઉલટીઓનું પ્રમાણ એમ એ લોકોનું વધી જાય છે, ખૂબ પ્રમાણમાં ઉલટી થતી હોય છે.
યસ યસ
તો આ પ્રકારની જે તકલીફ મેમ આપણા દર્શક મિત્રો પૈકી ઘણાને હાલના સમયમાં થાય છે, તો એમના માટે મેમ આપની સલાહ શું છે કે એમને શા માટે આ પ્રકારની એમાંથી કઈ રીતે આપણે બચી શકાય?
હમ આનીથી બચવા માટે સૌથી પહેલા હું કહીશ કે ઓરલ રિહાઇડ્રેશન થેરાપી, ઓઆરએસ, જે ખૂબ જ ઇઝીલી અવેલેબલ છે. કોઈ પણ ફાર્મસીમાં તમે ઓઆરએસ પૂછશો તો તમને આપી દેશે. તો ઓરલ રિહાઇડ્રેશન થેરાપી એ ખૂબ જ જરૂરી છે.
દર્શક મિત્રો, જે રીતે મેમના આજે આપણે ટેકનિકલ કારણસર એમનો સંપર્ક વારંવાર તૂટી રહ્યો છે, એમનો સંપર્ક ફરી કરવાના એ કોશિશ કરી રહ્યા છે. મેમ, આપનો જો જે ટેકનિકલ રીતે થોડીક તકલીફ આવી રહી છે, જે આપ વાત કરી રહ્યા હતા.
યસ યસ હા, હું એક વખત જોઈ લઉં, વાઈફાઈ એક વખત ચેક કરી લઉં, એક જ મિનિટ. યસ યસ હા, am I audible?
હા, ઓકે. હા મેમ, આપ જે રીતે વાત કરી રહ્યા હતા કે દર્શક મિત્રો, જે રીતે મેમ વાત કરી રહ્યા હતા કે ડિહાઇડ્રેશનની જે તકલીફ જે છે એના કારણે ઘણી વખત આપણે ઘણી પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. મેમે જે રીતે એના લક્ષણોની વાત કરી કે ઘણી વખત ચક્કર આવવા સુધીની તકલીફ થતી હોય છે. પાણીની કમી શરીરમાં થવાનો મતલબ છે કે ડિહાઇડ્રેશનની તકલીફ ઊભી થવી. ડિહાઇડ્રેશનની સ્થિતિ ઊભી થવાની સ્થિતિમાં ચક્કર આવવાની સાથે સાથે બીજી પરેશાની પણ વધતી હોય છે. બીજી પરેશાની વધવાના કારણે આપણે અવ્યવસ્થિત થઈ જતી હોય છે અને કામ આપણા જે કોઈ પણ હોય છે એ ખોરવાઈ જતા હોય છે. ઘણા દર્દીઓને dehydration થવાની સ્થિતિમાં ચક્કર આવવાની સાથે સાથે ઉલટીઓ થવાનું પ્રમાણ વધી જતું હોય છે. ઘણા દર્દીઓ એવા પણ હોય છે જેમને ડ્રીપ ચડાવવા સુધીની ફરિયાદ પણ આવતી હોય છે અને એમની તકલીફ કલાકો સુધી આ પ્રકારની સ્થિતિ ચાલતી હોય છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ થતી હોય છે ત્યારે ડિહાઇડ્રેશનની સ્થિતિથી બચવા માટે આપણે શું કરવું જોઈએ, કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ, એનાથી બચવા માટે આપણે કયા પ્રકારની કયા પ્રકારે બહાર નીકળવું જોઈએ, કયા સંજોગો એવા હોવા જોઈએ જેનાથી આપણે ટાળવા જોઈએ, એ તમામ વિષયો પર આજે આપણે વાતચીત કરી રહ્યા છે. આપણી સાથે મેમ જોડાયેલા છે, પરંતુ ટેકનિકલ કારણોસર એમનો સંપર્ક આપણી સાથે થઈ રહ્યો નથી. સંપર્ક કરવાના આપણે પ્રયાસ ચાલુ છે. જે રીતે મેમે શરૂઆતમાં જ વાત કરી કે dehydration એટલે કે શરીરની અંદર પાણીની કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી થાય તો ડિહાઇડ્રેશનની તકલીફ ઊભી થતી હોય છે. હીટ સ્ટ્રોક જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. મેમ, અવાજ આવે છે અમારો?
Yes yes you are audible. Yes yes, sorry sorry for the
Ma'am, જે જે રીતે મેમ આપ આપ વાત કરી રહ્યા હતા કે માનો કે ઘણા દર્દીઓને આપણે જોતા હોઈએ છીએ કે ચક્કર આવવા અથવા તો એમને ઉલટીઓ થવાનું પ્રમાણ વધુ હોય છે, તો આપ આપ સૌથી પહેલાં એ જણાવો કે જે લોકોને મેમ ઉલટીઓ વધારે થતી હોય છે તો એ લોકો શું કરી શકે?
yes. હમ એ લોકોએ સૌથી પહેલા તો નિયરેસ્ટ હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે આની અંદર જે dehydration છે એમાં સૌથી પહેલા મેડિકલ ટ્રીટમેન્ટ જરૂરી હોય છે. જો ઘરગથ્થુ જે ઇલાજ હોય છે એની અંદર મેં કીધું એમ કે ઓઆરએસની પડીકીઓ તમે હંમેશા તમારી સાથે રાખી શકો છો. ઓઆરએસ આપણને કોઈ પણ ફાર્મસીમાં ઇઝીલી મળી જાય છે, જે ઇલેક્ટ્રોલાઇટ સોલ્યુશન આવે છે કે જેને એક પેકેટને એક લીટર પાણીની અંદર નાખીને ઓગાળીને પીવાનું હોય છે. તો પહેલાં જે દર્દી પી શકતું હોય એને આપણે આ સ્ટાર્ટ કરી દઈએ અને સાથે જ નિયરેસ્ટ હોસ્પિટલમાં લઈ જઈને એમની બને એટલી જલ્દી સારવાર માટેની શક્યતા ઊભી થાય એના માટે આપણે એને જલ્દી નિયરેસ્ટ હોસ્પિટલમાં લઈ જઈએ એ વ્યવસ્થા ઊભી કરવી જોઈએ. એટલે કોઈ પણ વ્યક્તિ જો આવી રીતે ખૂબ જ વધારે વોમિટિંગથી પીડાઈ રહ્યું હોય અને તમને લાગે કે ફેન્ટ થઈ ગયું છે, નીચે પડી જશે, અથવા તો કમ્પ્લેન કરે છે કે મને ચક્કર આવે છે અને મને એવું લાગે છે કે હું નીચે પડી જઈશ, તો એને તરત જ નજીકની હોસ્પિટલ લઈ જઈ અને એની બને એટલી જલ્દી સારવાર કરાવવી જોઈએ. કારણ કે ડિહાઇડ્રેશનની જેટલી વહેલી સારવાર થાય એનાથી આપણે આપણા જે ઓર્ગનને ડેમેજ થતો હોય એ રોકી શકીએ. કારણ કે જો dehydration બહુ જ વધારે આગળ વધી જાય તો આપણી કિડની અને આપણા હાર્ટ બંનેને નુકસાન કરી શકે છે અને અમુક લોકોને કિડનીની અંદર સોજો આવવાથી કિડની ફેલિયરમાં પણ જતા હોય છે. એટલે ડિહાઇડ્રેશનને ગંભીરતાથી લઈને એને યોગ્ય રીતે ટ્રીટ કરવું ખૂબ જ જરૂરી છે.
હમ મેમ, ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ડિહાઇડ્રેશનની તકલીફ ઊભી થાય છે દર્દીને, ત્યારે આપણે જ્યારે એને હોસ્પિટલ લઈ જતા હોઈએ છીએ ત્યારે એમને ડ્રીપ ચડાવવા સુધીની પણ ફરજ પડતી હોય છે.
યસ.
તો જ્યારે આ પ્રકારની મેમ સ્થિતિ હોય છે એ કેટલા આપણે કઈ રીતે જોઈ શકાય કે એને એ મુશ્કેલવાળી તબક્કો હોય છે કે એને ડ્રીપ ચડાવવા એક ચોક્કસ કોઈ કારણ હોય છે એના માટે?
યસ, મેં જેમ આગળ કહ્યું એમ જ કે જેટલું જલ્દી આપણે ટ્રીટમેન્ટ કરીએ એટલું જલ્દી સારું. સો જો ઓરલ રિહાઇડ્રેશન થેરાપી અવેલેબલ હોય, ઓઆરએસ અવેલેબલ હોય તો વ્યક્તિને ઓઆરએસ આપી શકો છો. કશું જ ન અવેલેબલ હોય તો સાદી પાણીની બોટલથી સાદું પાણી પણ એક આપી શકાય અને સાથે જ ડ્રીપ બને એટલી વહેલી ચાલી કરવા ચાલુ કરવાથી એને જે કોમ્પ્લિકેશન્સ થવાના છે એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. અને જોડે જ એને કુલિંગ વાળી એરિયામાં લઈ જવા જોઈએ અને થોડું ઠંડા એરિયામાં લઈ જઈ અને એમને સેટલ કરવા જોઈએ, સ્ટેબિલાઇઝ કરવા જોઈએ અને જ્યાં સુધી આપણે હોસ્પિટલ પહોંચીએ ત્યાં સુધી આપણે આ પ્રાઇમરી સારવાર એમને આપી શકીએ.
હમ હમ જેમ મેમ અત્યારે જોઈ રહ્યા છે કે ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, પારો ચાલીસ પિસ્તાલીસ ચુમ્માલીસની આસપાસ પહોંચ્યો છે.
યસ.
તો હાલના સંજોગોમાં મેમ આપની પાસે જે દર્દીઓ આવી રહ્યા છે સ્ટ્રોકના, હીટ સ્ટ્રોકને લગતા અથવા તો ડિહાઇડ્રેશનને લગતા, એ કેવા પ્રકારના દર્દીઓ મેમ આપની પાસે હાલમાં વધારે આવે છે?
યસ. હમ જનરલી અત્યારે જોઈએ તો જે લોકો આઉટ સાઇડ વર્ક કરે છે, જે લોકો ફિલ્ડ વર્ક કરે છે, એમને વધારે સમસ્યા હોય છે હીટ સ્ટ્રોકની. જનરલી હીટ ઇલનેસ છે એના તબક્કા હોય છે. પહેલા હોય છે હીટ રેશ, પછી હોય છે હીટ ઇલનેસ, એના પછી હોય છે સનબર્ન અને એના પછી હીટ એક્ઝોશન હોય છે અને પછી છેલ્લે હીટ સ્ટ્રોક સુધી એ પરિણમતું હોય છે. તો આ બધા તબક્કા હોય છે હીટ ઇલનેસના. તો આની અંદર જનરલી કયા કેટેગરીના વ્યક્તિઓ આવતા હોય છે? તો જે કન્સ્ટ્રક્શન વર્કર્સ છે. જનરલી આપણે જોતા હોઈએ છીએ કે બિલ્ડિંગોનું કન્સ્ટ્રક્શન વર્ક ચાલતું હોય ત્યાં જે મજૂરો હોય છે એ દિવસ રાત આવી રીતે મહેનત કરતા હોય છે અને એમને વધારે પડતું સન એક્સપોઝર થતું હોય છે. પછી જે લોકોને ફિલ્ડનું વર્ક હોય છે, જેમ કે માર્કેટિંગ ફિલ્ડમાં હોય છે કે જેમને આખો દિવસ એક જગ્યાથી બીજી જગ્યાએ ફરવાનું હોય છે, તો એમને પણ બપોરના તડકામાં જ્યારે એ લોકો જાય છે તો એ પણ હીટ ઇલનેસને વધારે પ્રોન હોય છે. અને સાથે જ નાના બાળકો અને વૃદ્ધ લોકો, જે સિક્સટી અપ લોકો છે, મેં આગળ કહ્યું એમ કે એમની સ્કીન હોય છે એનું texture over the age change થતું હોય છે, એટલે એ લોકો એટલું જે હીટને રેગ્યુલેશન માટેના સેન્ટર્સ છે એટલે એમનામાં કામ નથી કરતા હોતા, એટલે એમને હીટ ઇલનેસ જલ્દી થતી હોય છે, એમને હીટ સ્ટ્રોક જલ્દી થતો હોય છે. અને જે નાના બાળકો હોય છે એમને પણ સેમ જ કે નાના બાળકોને પણ એમનું જે થર્મોરેગ્યુલેશન સેન્ટર્સ હોય કે જે આપણા બોડીનું તાપમાન મેન્ટેન કરે, એ જે બ્રેનના સેન્ટર્સ હોય એટલા વર્ક નથી કરતા હોતા, તો એના કારણે પણ બાળકો વધારે પ્રોન હોય છે હીટ ઇલનેસને. તો આ જે સ્પેશિયલ કેટેગરી છે એ બધાએ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે બને ત્યાં સુધી બાળકોને તડકામાં રમવા ન મોકલવા. વૃદ્ધ લોકો જો પાંચ વાગે તમે ક્યાંક ગાર્ડનમાં ક્યાંક બેસવા જતા હોય તો એટલીસ્ટ છ વાગ્યા પછી જવાનું રાખો. અને જે કન્સ્ટ્રક્શન વર્કર્સ છે એમનો ખ્યાલ રાખવા માટે એમના જે કંપની હોય કે એમના જે જે એમને રાખેલા હોય એ લોકોએ ખાસ કરીને ધ્યાન રાખવું કે એમને પૂરતું પાણીનો પ્રવાહ મળી રહે અને એમને પણ એટલી સલાહ આપી કે એટલીસ્ટ વન એકથી જે ચાર વાગ્યા સુધીનો જે એકદમ એગ્રેસિવ તડકો હોય કે જે ખૂબ જ વધારે તડકાવાળો જે ટાઈમ હોય તો એટલા ટાઈમમાં એ લોકો કામ ન કરે અને એવી એમને પણ એક સલાહ અને સૂચન કરીને એમને પણ એ ફેસિલિટી પ્રોવાઈડ કરવી જોઈએ એટલીસ્ટ આ મહિના પૂરતું કે જ્યારે આપણે સૂર્ય બહુ જ વધારે.
મેમ આપણે જોતા મેમ આપણે હમ મેમ આપણે જોતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિની આજના સમયમાં એક જ ફરિયાદ છે કે એની પાસે સમય નથી.
હમ યસ,
ઘણા દર્દીઓ તો આપણને એમ પણ કહેતા હોય છે કે એમને મરવાનો પણ સમય નથી, એ પ્રકારની રજૂઆત પણ આપણે સાંભળતા હોઈએ છીએ. જ્યારે આ પ્રકારની મેમ ભાગદોડની લાઈફ છે દરેક વ્યક્તિની, તો ત્યારે દરેક વ્યક્તિ જે ફિટ એક રહેવા માંગે, રિહાઇડ્રેશન આ પ્રકારની જે તકલીફ, ડિહાઇડ્રેશનની તકલીફ ઊભી ના થાય, તો એના માટે એક સ્વસ્થ વ્યક્તિ અને એકદમ ભાગદોડની લાઈફ ધરાવતી જે વ્યક્તિ છે એ કઈ રીતે પોતાને ફિટ રાખી શકે આટલી ગરમીની અંદર?
સાચી વાત. યસ, આટલી ગરમીની અંદર ફિટ રાખવા માટે પહેલી વસ્તુ તો એ જ કે પાણી વધારે પીવો, પ્રવાહી વધારે લો, દહીં છાશ વધારે ખાઓ. સાથે જ જે પ્રોબાયોટિક્સ એની અંદર હોય એટલે એના સાથે આપણે જો દહીં છાશ વધારે ખાઈએ તો આપણી ઇમ્યુનિટી પણ થોડી સ્ટ્રોંગ રહેશે. સાથે જે કપડાં હોઈએ તો આપણે એવું ટ્રાય કરીએ કે કપડાં જે છે એ સુતરાઉ, ખાદી અને કોટનના જ પહેરીએ. આ જે ગરમી છે એની અંદર બને ત્યાં સુધી સિન્થેટિક કાપડના કપડાં કે જે હીટ એબ્ઝોર્બ ન કરી શકે એવા ટાઈપના કાપડ ન પહેરીએ. અને જે લોકોને વધારે હીટની અંદર જવાનું હોય તો જે પ્રોટેક્ટિવ ગેર છે, લાઈક કેપ છે કે એવી વસ્તુઓ યુઝ કરે અને આખી બાયના જે કપડાં હોય, વ્હાઇટ કલરના શર્ટ્સ છે, તો વ્હાઇટ કલરના કપડાં પહેરવાનો ફાયદો એ છે કે એમાં સન એબ્ઝોર્બ એટલો વધારે નથી થતો, તો એના કારણે આપણને થોડું ઠંડકનો અહેસાસ થાય છે. તો જે કપડાં છે એમાં ધ્યાન રાખવું જોઈએ અને સાથે તમારે હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે હેલ્ધી ફૂડ ખાવું જોઈએ. અત્યારે બને ત્યાં સુધી તળેલો કે એકદમ ગરમ ખોરાક ન ખાવો જોઈએ. જે પણ વસ્તુઓ ગરમ પડે છે, બહુ મરી મસાલાવાળી હોય, એ વસ્તુઓ અત્યારે અવોઇડ કરવી જોઈએ. જે ઠંડક આપે એવી વસ્તુઓ વધારે ખાવી જોઈએ, જેમ કે ફ્રૂટ્સ છે, કોઈ પણ જાતના ફ્રૂટ્સ છે, જ્યુસીસ છે, એ બધું વધારે લેવું જોઈએ. અને હા, નિયમિત વ્યાયામ પણ હંમેશા કરવો જોઈએ. વ્યાયામ કરવાથી તમારું જે ટોલરન્સ લેવલ છે એ પ્લસ થતું હોય છે. તો આ બધી વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
મેમ, આપણે આપણા દર્શક મિત્રોમાં મોટી સંખ્યામાં પેરેન્ટ્સ જોડાયેલા આપણી સાથે છે. એમના બાળકો આપણે જોઈ રહ્યા છે કે વેકેશનનો ગાળો શરૂ થઈ ચૂક્યો છે મોટાભાગની સ્કૂલોમાં, અને બાળકોને આપણે સારી રીતે જાણીએ છીએ કે બાળકો જલ્દી કોઈની વાત માનતા નથી, એ લોકો રમવામાં સમય પસાર કરતા હોય છે જેમ તેમ. તો જે પેરેન્ટ્સ મેમ છે એ પોતાના બાળકોની કાળજી આટલી ગરમીની અંદર કઈ રીતે રાખી શકે મેમ?
સાચી વાત છે. અત્યારે બાળકોને બને ત્યાં સુધી સદરા એટલે કે એકદમ સુતરાઉ કાપડના જે કોટનના પહેરણ આવે છે એ જરૂરથી પહેરાવવા જોઈએ. બને ત્યાં સુધી એમને બહુ જ વધારે જાડા કપડાં ન પહેરાવવા અને સાથે જ એવા કલર્સના કપડાં ન પહેરાવવા કે જેની અંદર ગરમી વધારે લાગે, જેમ કે બ્લેક છે, બ્રાઉન છે, કોઈ પણ ઘાટા કલરના કપડાં ન પહેરાવવા જોઈએ. બાળકને પાણી પીવા માટે હંમેશા સૂચન કરવું જોઈએ, એનું ધ્યાન રાખવું જોઈએ. અથવા તો એક વોટર બોટલ તમે એને રમતી સાથે આપી શકો કે તારે આટલું પાણી પૂરું કરી દેવાનું તું રમીને આવે ત્યારે. અને બને ત્યાં સુધી મેં કીધું એમ કે એકથી જે પાંચનો કે ચારનો જે એકદમ હાર્શ તડકો છે, એકદમ જે હેવી ધૂપ હોય, એ તડકો હોય એની અંદર ના જાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને સાથે જ રમતી વખતે પણ પાણીની વ્યવસ્થા પૂરતી રહે એના માટે આપણે એક બોટલ એમને આપી શકીએ અને સાથે ફ્રૂટ્સ છે કે એવું પણ એમને ખવડાવી શકીએ. અને જે સાવ નાના બાળકો છે એમને બને ત્યાં સુધી અત્યારે ઘરની બહાર ન કાઢીએ એટલું જ સારું, કારણ કે આટલી બધી તડકાની અંદર અમુક વખત ઘરની અંદર પણ નાના બાળકોને લૂ લાગવાની સમસ્યા થતી હોય છે. એટલે એ પણ ધ્યાન રાખીએ કે એમને ઠંડકવાળી જગ્યા ઉપર અને જ્યાં ટેમ્પરેચર મેન્ટેન કરી શકીએ એવી જગ્યા ઉપર રાખીએ.
હમ મેમ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ કે આ જે ડિહાઇડ્રેશનની તકલીફ જે છે એ પાણીના લીધે થતી તકલીફ મોટા ભાગે છે. તો મેમ, જે રીતે એક કોઈ પણ વ્યક્તિને માહિતી ખૂબ ઓછી છે આ સંદર્ભમાં કે એટલે એને કેટલા પ્રમાણમાં પાણી પીવું જોઈએ દિવસમાં, અને પાણી પીવાની પણ હું મેમ વાંચી રહ્યો હતો કે પાણી પીવાની પણ એક રીત જે છે, આપણા લોકો એક સાથે પાણી પી જતા હોઈએ છે કે એ પ્રકારની પણ રીતો છે.
યસ. યસ.
તો એક ડૉક્ટર તરીકે મેમ, પાણી આપણે કઈ રીતે પીવું જોઈએ?
યસ. હમ. પાણી પીવા માટે એટલીસ્ટ આખા દિવસનું આપણે જો લીટરમાં તમે મેઝર નહીં કરી શકો તો at least twelve to fifteen glass of waters, એટલે એક ગ્લાસની અંદર આપણે ગણી લઈએ કે બસો પચાસ એમએલ આવી આવે તો at least ten to fifteen glass of waters આખા દિવસનું લેવું જોઈએ. દસથી પંદર ગ્લાસ પાણી આખા દિવસમાં પીવું જોઈએ. ઉનાળામાં આની જે સંખ્યા છે એ વધારવી જોઈએ અને એક સાથે બધું પાણી ન પીતા, જેમ કે કલાકે, અડધો કલાકે એવી રીતે આ એક એક બે બે ગ્લાસ તમે જો હંમેશા પીતા રહો તો તમારું જીવન પણ નિરોગી રહે અને સાથે જ તમને આવી કોઈ ડિહાઇડ્રેશનની કે એવી કોઈ સમસ્યા પણ ન થાય અને સાથે જ પેટના જે રોગો થતા હોય એમાં પણ તમને ઘણો બધો આરામ મળે. એટલે પાણી એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે બોડીના, કારણ કે આપણા બોડીની અંદર જે સેવન્ટી પર્સન્ટ જે કમ્પોઝિશન છે એ ફક્ત ને ફક્ત પાણીનું જ હોય છે. સો એના એના કારણે આપણે જેટલું આપણા બોડીને વોટર આપીશું તો એટલું આપણે પણ હેલ્ધી રહીશું.
હમ મેમ, આપણે જોતા હોઈએ છીએ કે પાણીના લીધે આ dehydration જે તકલીફ છે એમાં ઘણી વખત આપણને સાંભળવા મળતું હોય છે કે કોઈ દર્દીને ગંભીર પ્રકારની સ્થિતિ થતી હોય છે, બેભાન થઈ જતા હોય છે, એમને પરિવારના જે લોકો છે એ પરેશાન થતા હોય છે.
યસ.
તો આ પ્રકારની મેમ સ્થિતિ ઊભી થાય છે એ કેવા સંજોગોમાં ઊભી થાય છે?
હમ.
કાળજી લેવામાં તકલીફ થાય છે એવા સંજોગો હોય છે કે અચાનક એને સન સ્ટ્રોકની અસર, એ કયા સંજોગોમાં મેમ આ પ્રકારની સ્થિતિ ઊભી થઈ થતી હોય છે એમને?
સનસ્ટ્રોક એટલે જ્યારે આપણું બોડી આપણું ટેમ્પરેચર છે એને મેન્ટેન નથી કરી શકતું. જેમ કે આપણા બોડીનું જે નોર્મલ ટેમ્પરેચર છે એ થર્ટી સેવન ડિગ્રીની અરાઉન્ડ હોવું જોઈએ. જ્યારે સનસ્ટ્રોક થાય છે, એ ખૂબ જ તેજ તડકાના કારણે જ્યારે સનસ્ટ્રોક થાય છે ત્યારે જે થર્મો રેગ્યુલેશન કરવાના જે બ્રેનના સેન્ટર્સ હોય છે વર્ક કરતા બંધ કરી દે છે. એક મિકેનિઝમ છે સ્વેટિંગ. આપણું બોડી સ્વેટિંગ થ્રુ આપણા બોડીને કુલ કરવાનો પ્રયત્ન કરતા હોય છે, પણ જ્યારે હીટ સ્ટ્રોક થાય છે ત્યારે સ્વેટિંગની મિકેનિઝમ હેમ્પર થઈ જાય છે, સ્વેટિંગ બંધ થઈ જાય છે અને એના લીધે જે બોડીનું ટેમ્પરેચર છે એ કુલ ડાઉન નથી થતું. તો આવા કેસની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ આવું મળે કે જેને આટલું બધું હીટિંગ હોય અને સાથે જે લાગે કે ફેન્ટ થઈ ગયું છે, પડી ગયું છે, તો આવા વ્યક્તિને બને ત્યાં સુધી જલ્દી ફટાફટ એકદમ જે ઓછા ટેમ્પરેચરવાળી જગ્યા છે ત્યાં લઈ જવા જોઈએ, છાંયડામાં લઈ જવા જોઈએ. એની ઉપર ઠંડા જે પાણી હોય છે, શિવરિંગ બહુ ન થાય એ રીતે ધ્યાન રાખીને થોડા ઠંડા પાણીનો એની પર છંટકાવ કરવો જોઈએ, સાથે જ એને ઠંડુ પાણી પીવડાવવું જોઈએ. અમુક વખત આપણે બરફના જે ચોસલા હોય છે એ પણ એપ્લાય કરતા હોય છે, આઈસપેક્સ પણ એપ્લાય કરતા હોય છે આવા દર્દીઓને, સો જેનાથી એમનું ઝડપથી ટેમ્પરેચર ડાઉન થાય છે. કારણ કે જ્યારે અમુક હદથી વધારે બોડીનું ટેમ્પરેચર વધી જાય તો એ આપણા કિડનીને પણ નુકસાન કરે છે, આપણા જે સ્નાયુઓ હોય છે એને પણ નુકસાન કરે છે, સાથે હાર્ટની અંદર ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ કરે છે. ઇલેક્ટ્રોલાઇટ એટલે કે બોડીની અંદર જે પોટેશિયમ છે, સોડિયમ છે, આ જે બધા તત્વો છે એનું ઇમ્બેલેન્સ થઈ જાય છે. તો અમુક વખત પોટેશિયમ બહુ વધારે વધી જવાના કારણે હાર્ટની અંદર જે ધબકારા છે એ ખૂબ જ વધી જતા હોય છે. તો આવી બધી સમસ્યાઓ ગંભીર પરિણામો નોતરતી હોય છે. તો આ બધી સમસ્યા ન થાય એના માટે આપણે હીટ સ્ટ્રોકવાળા વ્યક્તિને બને એટલી જલ્દી સારવાર માટે ખસેડવા જોઈએ. અને સાથે બીજી વસ્તુ હું એ પણ એડ કરીશ કે જ્યારે હીટ સ્ટ્રોક થાય છે ત્યારે આ વ્યક્તિની સારવાર માટે બને એટલું ઝડપ તો કરીએ જ, અને સાથે બીજા લોકોને પણ આ વસ્તુ વિશે એજ્યુકેશન આપતા રહીએ કે તમારે શેનાથી બચવું અને આટલા તડકામાં ક્યાંય બહાર ન જવું, એ પણ આપણે એમને સલાહ આપીએ.
હમ હમ મેમ, આપણે જે રીતે હીટ સ્ટ્રોક ની વાત કરી રહ્યા છે, સાથે સાથે ડિહાઇડ્રેશનની વાત કરી રહ્યા છે, તો dehydration મેમ જે આપણે એક ન્યૂ જનરેશનનો પ્રશ્ન છે, હમણાં અભી હાલ મારી પાસે પ્રશ્ન આવ્યો છે.
યસ. હમ હમ
પ્રશ્ન મેમ એ જ છે કે ફૂડ જે બહારની ચીજ ખાતા હોય છે ન્યૂ જનરેશનમાં ખાસ કરીને એનો ક્રેઝ જોરદાર છે, તો એ લોકોને મેમ આ એક ડૉક્ટર તરીકે આપની સલાહ શું છે?
હમ હમ યસ.
અત્યારે બને ત્યાં સુધી આઉટસાઇડ અને સ્ટ્રીટ ફૂડ પર્ટિક્યુલરલી અવોઇડ કરવું જોઈએ. તમે બહાર જો ખાવાનું અનિવાર્ય હોય તો તમે કોઈ પણ હાઇજિનિક પ્લેસ ઉપર ખાઈ શકો, જે સર્ટિફાઈડ અને ફૂડ ગ્રેડ સારો હોય જે પ્લેસનો, એ પ્લેસ ઉપર તમે જમી શકો. પણ સ્ટ્રીટ ફૂડ છે કે લારીઓ છે કે જેમ કે પકોડી છે કે કોઈ પણ જે વડાપાઉં છે કે જે લારી ઉપર વેચાતા જે ફૂડ હોય છે, એ અત્યારના સમયમાં તો બિલકુલ અવોઇડ જ કરવા જોઈએ, કારણ કે એ આપણને ટાઇફોઇડ અને સાથે સાથે ડાયરિયા, વોમિટિંગ, બીજા ઘણા બધા બેક્ટેરિયાના ઇન્ફેક્શનને પણ નોતરી શકે છે. તો અત્યારે આ સમયમાં જનરલી આટલા બધા ટેમ્પરેચરની અંદર કોઈ પણ ફૂડ જલ્દી બગડી જતું હોય છે, તો જે સ્ટ્રીટ ફૂડ હોય છે એ તો બિલકુલ અવોઇડ જ કરવા જોઈએ. બને ત્યાં સુધી અત્યારે હેલ્ધી ખાવાનું રાખો, ફ્રૂટ ડીશ ખાવાનું રાખો, જ્યુસ પીવાનું રાખો. તો આ બધું જો પ્રેક્ટિસમાં રહે તો વધારે સારું. છાશ પી શકાય, લસ્સી પી શકાય, આવા બધા ઠંડા પીણા તમે લઈ શકો તડકાને કારણે જે ગરમીને છે એને શાંત માટે, શાંતિ માટે પણ આ બધી વસ્તુઓ કરવી જોઈએ. સાથે જે આ જે જંક ફૂડ છે એ તો બિલકુલ કમ્પ્લીટલી અવોઇડ જ કરવા જોઈએ.
હમ દર્શક મિત્રો, જે રીતે ભાવના મેમે સાફ વાત કરી છે કે જંક ફૂડ અથવા તો સ્ટ્રીટ ફૂડ જે લારીઓ ઉપર વેચાતી ચીજો હોય છે એને આપણે આ સિઝન જે ગરમીનું દિન પ્રતિદિન પ્રમાણ વધી રહ્યું છે એને ટાળવી જોઈએ અને ફ્રેશ ફ્રૂટ જે બી હોય, કોઈ બી જગ્યાએ મળતા હોય, એનો ઉપયોગ આપણે કરવો જોઈએ.
યસ.
મેમ, આપણે જોતા હોઈએ કોઈ પણ જાતની બીમારી હોય એમાં આપણે જે આ ખોરાક જે હોય છે એની ભૂમિકા ખૂબ મહત્ત્વની હોય છે. તો આમાં પણ આપણે જ્યારે વાત કરીએ મેમ, તો આને આનાથી બચવા કેવા પ્રકારના ફ્રૂટ અથવા તો આપણે જે ખોરાક છે હાલના સંજોગોમાં જે રીતે ગરમીનું પ્રમાણ છે મેમ, એ રીતે આપણે લેવું જોઈએ હાલમાં?
પાણીવાળા ફ્રૂટ્સ વધારે, જેમ કે સાઇટ્રસ ફ્રૂટ્સ છે, સંતરા છે, મોસંબી છે, કીવી છે, તરબૂચ છે, શક્કરટેટી છે, જે પાણીવાળા ફ્રૂટ્સ છે એ આપણે વધારે ખાવા જોઈએ. અને બહુ જ વધારે હેવી ફૂડ, મેં કીધું એમ કે માવાની આઇટમ્સ છે કે દૂધની આઇટમ છે, મીઠાઈ છે, એ બધું અવોઇડ કરવું જોઈએ. જે આપણને પચવામાં હેવી પડે એ વસ્તુ આપણે અવોઇડ કરવી જોઈએ. જનરલી આ સિઝનની અંદર હળવો ખોરાક લેવાથી પણ સારો ફાયદો થતો હોય છે, કારણ કે જે પાચન રિલેટેડ પ્રોબ્લેમ્સ હોય છે એ પણ આ સિઝનની અંદર વધતા હોય છે, જેમ કે અપચો છે, એસિડિટી છે, ગેસ છે, તો એ બધું પણ આ સિઝનની અંદર વધતું હોય છે. તો આ બધા પ્રોબ્લેમ્સથી દૂર રહેવા માટે બને ત્યાં સુધી આપણે સાત્વિક ખોરાક ખાઈએ, ઓર્ગેનિક ફૂડ ખાઈએ અને સાથે મેં કીધું એમ કે આ બધા જે પાણીવાળા ફ્રૂટ્સ છે એ વધારે આપણે ખાઈએ. નારિયેળ પાણી પણ પી શકાય અને લીંબુ શરબત પણ પી શકાય. તો આ બધા જે જેટલું પ્રવાહી આપણે વધારે લઈએ એટલું સારું. તો એનાથી આપણે આ સિઝનના જે તડકો છે અને જે હીટ સ્ટ્રોક છે કે હીટ ઇલનેસ થવાની જે સંભાવનાઓ છે એનાથી આપણે બચી શકીએ.
હમ
યસ.
મેમ, આપણે ઘણી બધી દુવિધાઓ છે, ઘણી બધી આપણે જોતા હોઈએ છે. દર્શક મિત્રો, અમને બી ઘણી બધી દુવિધાઓ છે ખોરાકને લઈને.
હમ હમ
જેમ કે ઘણા મેમ, ગરમીની સિઝન છે તો ઘણા લોકો એમ કહેતા હોય છે કે સાંજના સમયની અંદર છાશ છે, દહીં છે, આ પ્રકારની ચીજોનો ઉપયોગ નહીં કરવો જોઈએ. તો આ બાબત મેમ કેટલા હદ સુધી સાચી છે કે કેટલા હદ સુધી એમાં આપણે એમ જોડાયેલી બાબત ભ્રામક છે?
આ કમ્પ્લીટલી મિથ છે. છાસ અને દહીં તમે કોઈ પણ ટાઈમે લઈ શકો છો. તમે રાત્રે પણ પી શકો છો અને દિવસે પણ પી શકો છો. એ સિમ્પલી એક પ્રોબાયોટિક છે, પ્રોબાયોટિક છે ફૂડમાં, અને એનાથી આપણા પેટને ફાયદો જ થવાનો છે, જે આપણી પાચન શક્તિ છે એને ફાયદો જ થવાનો છે. અમે જનરલી બહુ જ જે ખાટું દહીં કે એવું હોય એ અમે એસિડિટીવાળા વ્યક્તિઓને અવોઇડ કરવાનું કહેતા હોઈએ છીએ, કારણ કે ખટાશના કારણે અમુક વખત એમને એસિડિટી વધતી હોય છે. પણ જે લોકો કમ્પ્લીટલી નોર્મલ છે, જેને કોઈ એસિડિટી કે એવો કોઈ પ્રોબ્લેમ નથી, એ લોકો ક્યારે પણ કોઈ પણ સમયે દહીં છાશ આરામથી ખાઈ શકે છે. એના માટે એવો કોઈ બાત નથી.
મેમ મેમ છેલ્લો સવાલ, આપણી પાસે સમય ઓછો છે. આ ગરમીનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે, પારો ચુમ્માલીસ પિસ્તાલીસની આસપાસ છે, ત્યારે આપણે હીટ હીટ સ્ટ્રોક અથવા તો ડિહાઇડ્રેશનથી બચવા માટે મેમ આપની એક ટૂંકામાં એકદમ જવાબ જોતો હોય તો આપ શું સલાહ આપશો મેમ?
યસ. બધાને બસ એ જ સલાહ આપીશ કે બને ત્યાં સુધી ઇન્ડોર રહો, સુતરાઉ કાપડ પહેરો, બને ત્યાં સુધી વધારે પાણી પીવો, પ્રવાહી વસ્તુઓ વધારે લો, અત્યારે આઉટસાઇડનું ફૂડ અવોઇડ કરો અને સાથે જ કોઈ પણ આવું હીટ સ્ટ્રોક કે તમને કોઈ પણ આવા લક્ષણો જણાય તો તરત જ નજીકની હોસ્પિટલનો સંપર્ક કરો.
હમ મેમ, આપની પાસે સવાલ ઘણા છે પરંતુ સમયનો આપણી પાસે અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર મેમ. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે હીટ સ્ટ્રોક અને ડિહાઇડ્રેશનને લગતા વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. એના લક્ષણો શું છે અને કેવા પ્રકારની કાળજી આપણે રાખવી જોઈએ આ સિઝનમાં તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. મેમે જે રીતે સલાહ આપી તે રીતે આપણે એને એક મંત્ર તરીકે સ્વીકારી લઈને આગળ વધવાની જરૂર છે, કેમ કે ગરમી ખૂબ પડી રહી છે, એનાથી બચવા માટે જે રીતે મેમે વાત કરી કેવા વસ્ત્રો પહેરવા જોઈએ તે પણ ઉપયોગી એમણે ટિપ્સ આપી. તો આજે આપણે હીટ સ્ટ્રોક ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.